કેમ છો ગુજરાતીઓ? મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ 26 જુલાઈથી લઈને 31 જુલાઈ સુધી કેવું રહેશે હવામાન, 1 ઓગસ્ટથી કેવું રહેશે હવામાન અને આવનારો ઓગસ્ટ મહિનો કેવો રહી શકે છે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં તમને મળી જવાની છે. અત્યારે ગુજરાતના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ, તો કોઈ કોઈ જગ્યાએ હળવા મધ્યમ વરસાદી ઝાપટા શરૂ થઈ ગયા છે. આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે 26 તારીખ બાદ ગુજરાત તરફ એક સાયક્લોનિક સિસ્ટમ અને મજબૂત સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેની અસર આપણને 26થી 29, 30 જુલાઈની વચ્ચે જોવા મળે તેવી સંભાવના છે. મિત્રો, મહત્વનું છે કે આજે 26 જુલાઈ છે, તો આજે ઉત્તર ગુજરાતના અનેક ભાગો ઉપરાંત ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાં વાતાવરણમાં પલટો શરૂ થઈ ગયો છે. અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ શરૂ થઈ ગયા છે. મિત્રો, આગામી 24થી 48 કલાકમાં આ જે વરસાદ છે તેનું રૌદ્ર સ્વરૂપ બતાવશે. ખાસ કરીને આજે 26, 27 અને 28 તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ ઉપરાંત અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, આણંદ, ભરૂચ, નર્મદા સહિત સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ સહિત અનેક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ, તો ઉત્તર ગુજરાતમાં કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ પણ થઈ શકે છે. કચ્છના સમગ્ર વિસ્તારની વાત કરીએ તો આગામી 24થી 48 કલાકમાં સમગ્ર કચ્છમાં એક વરસાદી માહોલ સર્જાઈ જશે અને આગામી 2 દિવસમાં કચ્છમાં પણ ભયંકર વરસાદ થાય, જેમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં 1થી લઈને 4 ઇંચથી વધુ વરસાદ થાય અને જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો 8 ઇંચ કરતાં પણ વધારે વરસાદ ફક્ત એક જ દિવસમાં થાય તેવી સંભાવના છે. બીજી તરફ સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના અનેક પંથકમાં છૂટોછવાયો વરસાદ રહેશે, પરંતુ ઉત્તર ગુજરાત, કચ્છ અને મધ્ય ગુજરાતની સરખામણીમાં સૌરાષ્ટ્રમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે. છૂટાછવાયા વરસાદની શક્યતા વધુ રહેલી છે. પરંતુ મિત્રો, આગામી 48 કલાકના સૌરાષ્ટ્રનો જે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગરના અનેક વિસ્તારો છે તેને પણ વ્યાપક અસર જોવા મળે અને જે તે વિસ્તારમાં લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો એ વિસ્તારોમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. પરંતુ સાર્વત્રિક વરસાદ જે સૌરાષ્ટ્રમાં મળવો જોઈએ તે અત્યારે મળે તેવું લાગતું નથી. બીજી તરફ મિત્રો, પવનની પ્રમાણની વાત કરીએ તો કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય અને દક્ષિણ ગુજરાતનો જે દરિયાઈ પટ્ટી વિસ્તાર છે તેમાં 30થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે. દરિયો ગાડોતુર બને, દરિયામાં એક કરંટવાળું વાતાવરણ જોવા મળે તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થઈ જશે. મિત્રો, આ જે સિસ્ટમ છે તેની વ્યાપક અસર આપણને 29, 30 જુલાઈ સુધી જોવા મળે અને ત્યારબાદ આ સિસ્ટમ ઘણી બધી નબળી પડી જશે અને એક વરાપનો મોટો રાઉન્ડ આવે તેવી શક્યતા છે. એટલે કે મિત્રો, છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે, પરંતુ જે સાર્વત્રિક વરસાદનો આ રાઉન્ડ છે તે રાઉન્ડ આપણને 30 જુલાઈ બાદ એકદમ ધીમો થઈ જાય અથવા તો ઓછો થઈ જાય તેવી સંભાવના છે અને વરાપની સાથે તાપ તડકો ઉઘાડ નીકળે તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થાય. 1 ઓગસ્ટથી મિત્રો લઈને 7 ઓગસ્ટ સુધી કોઈ મોટી સિસ્ટમ હાલ દેખાતી નથી, પરંતુ જો નવી સિસ્ટમ સક્રિય થશે તો અમારા વિડીયોના માધ્યમથી તમને જણાવી દઈશું. બીજી તરફ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજવાળા પવનો લો ક્લાઉડ ફોર્મેશન સર્જાઈ રહ્યું છે, જેના ભાગરૂપે થઈને આગામી 3થી 4 દિવસ ગુજરાતમાં હજુ પણ જોરદાર વરસાદનું અનુમાન છે. ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય, તમારા અગત્યના ડોક્યુમેન્ટો હોય, તટીય વિસ્તારો હોય જેમાં નદી હોય, ડેમ હોય અને તેના તટીય વિસ્તારની આસપાસ જે રહેણાંક વિસ્તારો હોય તેમાં લોકો રહેતા હોય તો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો, કારણ કે ડેમો અને નદીઓની જળ સપાટીમાં વધારો થઈ રહ્યો છે અને જેના લીધે થઈને પાણી પણ છોડવામાં આવી શકે છે. ફક્ત ગુજરાતનો જ વરસાદ નહીં, પરંતુ મિત્રો, ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે પણ ગુજરાતની નદીઓ અને ડેમોમાં જળસ્તરમાં વધારો થાય, જેથી પાણી છોડવાની એક ફરજ પડે અને નીચાણવાળા વિસ્તારોમાં એક એલર્ટ જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય. એટલે મિત્રો, અત્યારથી જ કેડ બાંધી લેજો, સચેત થઈ જાઓ, એલર્ટ થઈ જજો. અગત્યના ડોક્યુમેન્ટ હોય, ઘર વખરી હોય, કોઈ ચીજ વસ્તુઓ હોય તેને સુરક્ષિત જગ્યા અત્યારથી લઈ લેજો, જેથી આપણને આવનારા સમયમાં ભારે નુકસાન ન થાય. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.